અને તૃષ્ણા રહિત બુદ્ધિને તારામાં સ્થાપિત કરી. ના, હવે ચાંદો ચોકમાં ઉગી ગયો છે, હવે જવાની રૂપી હરણી હાથની ગઈ છે, હવે તો તારે ને મારે ઠીક છે ના, હવે કાંઈ બાકી રહ્યું નથી, હવે તો બસ ધાબાના ઘડિયાળ વાગી રહ્યા છે. પણ હે નાથ, તમે મારી સામે આવ્યા, આનાથી મોટું બીજું શું? અને દાદા ભીષ્મની જાણે આ મનોમંથન હોય એવું લોકગીત આપણા સૌરાષ્ટ્રે આપ્યું છે. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો
ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં.
ચાંદો ઉગ્યો ચોક, હે લેરીડા લેરીડા હરણ્યું રે આંખની રે હાલાર શેરમાં અરજણિયા.
હે લેરીડા લેરીડા હરિયું રે આથમી રે હલર શેરમાયર જણિયા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
ચાંદો ઉગ્યો ચોકમાં, હે લેરીડા લેરીડા હરણ્યું રે આંખની રે હાલાર શેરમાં અરજણિયા.
હે લેરીડા લેરીડા હરણ્યું રે આથમી રે હાલર શેરમાયર જણિયા.
હરણ્યું રે આંખ જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી,
જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી.
આવતા રે જાતાનો મેળો લાગ્યો અરજણિયા.
આવતા જતાનો મેળો લાગ્યો અરજણિયા.
તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે,
તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે.
ઠીક ને રે ઠેકાણે વેલો આવજે અરજણિયા.
એ ઠીક ને રેઠે તાણે વેલો આવજે અરજણિયા.
આ ચાંદો ચોકમાં ઉગી ગયો, હરણી રૂપી યુવાની હાથની ગઈ છે. બે હું તારી ભાલમાં ઘાયલ, હે ઘાયલ બે હું તારી ભાલમાં,
હે બે હું તારી ભાલમાં ઘાયલ, બે હું તારી ભાલમાં.
હે લેરીના પાડરું રે પંચાલમાં ઝોલા ખાય રે અરજણિયા.
હે પાદરું રે પંચાલમાં ઝોલા ખાય રે.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો,
એ ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
આ ચાંદો ઉગી ગયો. હવે દાદા કહે છે, ઇતિ મતિ રૂપ કલ્પિતામ વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુગ્ને. હે નાથ, હવે તો તમે આવ્યા છો. તમે જુઓ, આજ દાદા ભીષ્મ સ્તુતિ કરે છે. હે ગોપાલ નાથ, મારે તમને બે વાતો કરવી છે. જાવું છે હવે. હા, મારી છેલ્લી રે વેળાના રામ રામ. જાજા સંતને જેમ કહેતા હોય સંતો, એમ દાદો ભીષ્મ આજ કૃષ્ણને કહે, બે વાતો કરવી છે. બોલો ને દાદા. પિતામહ ભીષ્મને કહે, ગંગા પુત્ર કહો. ત્યારે ભીષ્મ બોલ્યા છે કે હે નાથ, એક વાત છે ને. કે હા, કહું તને. કહી દ્યો દાદા. દાદા ભીષ્મ કહે, કૃષ્ણ, તમે એવી પ્રતિજ્ઞા લીધી કે હું મહાભારતના યુદ્ધમાં હથિયાર નહીં ઉપાડું. અને દાદા ભીષ્મ કહે, મેં એવી પ્રતિજ્ઞા લીધી કે હું મહાભારતના યુદ્ધમાં કૃષ્ણના હાથમાં હથિયાર ઉપાડાવી દઈશ. દાદા ભીષ્મ કહે છે, હું તમારો ભક્ત છું. હવારમાં નક્કી કરીને સૂરજ નારાયણને, માં ગંગાને યાદ કરી નીકળ્યો અને નક્કી કર્યું કે આજ કૃષ્ણના હાથમાં હથિયાર ઉપાડાવી દઈશ. નક્કી કર્યું દાદાએ. એ બખ્તર હતું. ભીષ્મ છે સફેદ રંગનું બખ્તર પહેરે છે અને એક એક રૂવાડું છમ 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 કરતું ઊભું થયું અને એ રૂવાડું બખ્તરને તોડીને બહાર આવ્યું ત્યારે હતું તો સફેદ રંગનું, પણ લાગતું હતું કાળા રંગનું. એમ દાદો ભીષ્મ કુરુક્ષેત્રના રણ મેદાનમાં આવ્યો છે. અર્જુનના રથના પૈડાની માથે પ્રહાર કરીને પૈડાને તોડ્યું છે. અને એ અર્જુન પૈડાને હરખું કરવા હેઠો ઉતર્યો, પણ એક બાણ, બીજું બાણ, ત્રીજું બાણ, નહીતર રથ વગરના ઉપર પ્રહાર ન કરાય. પણ આ દાદા ભીષ્મ કૃષ્ણની પરીક્ષા લે. અર્જુનની ઉપર એક બાણ અને કૃષ્ણ રથમાંથી હેઠા ઉતર્યા. અર્જુન બાવડું પકડે, પગ પકડે, પણ કૃષ્ણ એ કનૈયા, દાદા ભીષ્મ કહે છે, તેથી તારા આ ભગતની પ્રતિજ્ઞા હાચી પાડવા માટે થઈ રથનું પૈડું તે ઉપાડ્યું હતું અને તારું ઉત્તરીય વસ્ત્ર પડતું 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 પડ્યું અને એ રણ મેદાનની ધૂળ જે આકાશમાં ઉડી અને એ ધૂળમાંથી ધીમે બે ધીમે હેઠી બેઠી અને એમાંથી જે કેશવ તારા વાંકડિયા વાળના દર્શન કર્યા છે, એ રથના પૈડા સાથે તારા જે દર્શન કર્યા છે, અર્જુન તારા એક પગે ધીંગાણો, એક પગ કુરુક્ષેત્રના રણ મેદાનમાં ધૂળ ઉડે, વાંકડિયા વાળ, હાથમાં રથનું પૈડું, ઈ સ્વરૂપ મને ભૂલાતું નથી. દાદા હવે તો ઈ સ્વરૂપમાં મને લીન કરી દે ના. અરે દાદા, તમારે ક્યાં જવું? આ તમારા દીકરાઓ છે, એને એને સમજાવો, યુધિષ્ઠિરને સમજાવો, ધર્મરાજને કે રાજ કેવી રીતે થાય, નીતિ કોને કહેવાય, ધર્મ કોને કહેવાય, તમે તો જ્ઞાની છો. અને બાપ દીકરાને સમજાવે સારું લાગે, તમે તો પ્રપિતામહ છો. દાદાએ ધર્મ વિશે વ્યાખ્યાન આપ્યા, નીતિ રાજધર્મ કોને કહેવાય એની વિશે લાંબી લાંબી વાર્તાઓ કરી અને ધર્મરાજને બધું સમજાવ્યું. દ્રૌપદી હસવા લાગ્યા. દાદા ભીષ્મ કહે છે, બેટા, મેં કોઈ એવી તો વાત કરી નથી કે તને હસવું આવે, મેં તો રાજધર્મ વિશે વાત કરી છે, તને કેમ હસવું આવ્યું? દ્રૌપદી બોલ્યા, દાદા મને માફ કરજો, નાના મોઢે મોટી વાત કરું તો ખોટું નહીં લગાડતા, વિવેક ચૂકીને વાત નથી કરતી, હું પણ ક્ષત્રિયાણી છું, મને ખબર હોય કે મારી શું મર્યાદા છે. પણ દાદા, જેથી દુશાસન મને પકડીને લાવ્યો અને મારા ચીર જ્યારે ખેંચતો હતો ભરી સભામાં, અને તમે બધાય બેઠા હતા, અને તેથી આ તમને બધી ખબર હતી કે હા બધું ખબર હતી, તો તેથી ઊભા થઈને જરાક બોલ્યા હોત તો કે રાજધર્મ કોને કહેવાય, તેથી તો બોલ્યા હોત તો આ તમારી દીકરી ગોવિંદને ધક્કો ન થાત, તમારી દીકરીની આબરૂ હચવાઈ જાત અને ગોવિંદને ધક્કો ન થાત. દાદા ભીષ્મ કહે, બેટા બહુ સારો પ્રશ્ન કર્યો બેટા, મને બધુંય મોઢે હતું દ્રૌપદી દીકરા, પણ મારા ઉદરમાં જે રોટલો હતો એ દુર્યોધનનો હતો એટલે બોલી શક્યો નહીં. અને આજ તારા પતિના બાણથી જે લોહી છે ને દુર્યોધનના રોટલામાંથી બનેલું, એ બધું કુરુક્ષેત્રના મેદાનને સિંદુરિયો કરી ગયો છે. અને હવે જે એક પાવડું લોહી મારા શરીરમાં બચ્યું છે એ ગંગાનું ધાવણ છે, એટલા માટે આજ આ વાત, અને એટલા માટે આજ હું બોલી શકું છું, નહીતર અન્ન હોય એવો ઓડકાર હોય બેટા, ન બોલી શકાય. ધીરે ધીરે ભગવાન કૃષ્ણએ દાદાની માથે હાથ મૂક્યો છે. મરણ તિથિનો મહિમા મોટો, મને તમને વાત કરતા વાર લાગે એટલી વારમાં શરીર છોડ્યું ભીષ્મએ, મનુષ્યોએ નગારું વગાડ્યું અને દેવોએ પુષ્પની વૃષ્ટિ કરી અને ભગવાન છે પરત ફર્યા. ભગવાન હવે જવાની રજા માંગે છે. વાત સાંભળજો, હજી કથા સાડા છ વાગ્યા સુધી ચાલશે, એટલે ઉતાવળ નહીં કરતા.
ભગવાન હવે દ્વારિકા જવાની રજા માંગે છે. વાત સાંભળો. પાંડવો રજા આપે છે. સાત્યકી અને ઉદ્ધવ સાથે જવાના છે. ભગવાન સમવયસ્કની સાથે આલિંગન કરી, નાના હતા એને ભગવાનને પ્રણામ કર્યા, મોટા હતા એને ભગવાને પ્રણામ કર્યા. યુધિષ્ઠિરે છાતીએ લગાડ્યા, અર્જુન રડી પડ્યો. સુભદ્રા, દ્રૌપદી, કુંતા, ઉત્તરા, ગાંધારી, ધૃતરાષ્ટ્ર, યુયુત્સુ, કૃપાચાર્ય, નકુલ, સહદેવ, ભીમસેન, ધૌમ્ય, સત્યવતી બધા મૂર્છિત જેવા બની ગયા છે. કૃષ્ણનો વિરહ સહન થતો નથી. સુવા, બેઠવા, ઉઠવાથી કૃષ્ણની જ વાતો, કૃષ્ણની સાથે વાર્તાલાપ, અને એ જાય છે ત્યારે બધા અનિમેષ નેત્રે જોઈ રહ્યા છે. ભગવાન જાય છે અને ઢોલ વગાડ્યા, વીણા વગાડી, ઘૂઘરી, નગારા, ઘંટ, દુદુંભી વગાડ્યા અને કુરુવંશની સ્ત્રીઓ અટારી ઉપર ચડી ગઈ અને ભાવા વિરહમાં પ્રેમ અને લજ્જાપૂર્વક કૃષ્ણના દર્શન કરી રહી. અર્જુન છત્ર લઈને આવ્યો, ભગવાનની માથે રાખ્યું. ઉદ્ધવ ટેકો કરી ભગવાનને રથમાં બેસાડ્યા અને ભગવાન કુરુક્ષેત્રથી રવાના થઈ કુરુજાંગલ, પાંચાલ, યમુના તટ અને અનેક પ્રદેશ, મત્સ્ય અને ત્યાંથી ભગવાન દ્વારિકામાં પધાર્યા. આ બાજુ દ્વારકામાં આનર્તમાં રાજહંસ ઊંચા સ્વરે મધુર ધ્વનિમાં શંખ વાગે છે અને લોકો બધા ભેટ લઈ લઈને આવ્યા છે. લોકો ની ઉપર કરુણા વરસાવતા વરસાવતા ભગવાન દ્વારિકામાં પધાર્યા. દ્વારકામાં મધુ, વૃષ્ણિ આદિ યાદવો, અંધક, કુકર, અર્હ બધાય રક્ષા કરતા હતા. સંપૂર્ણ વૈભવ, પવિત્ર વૃક્ષો, વેલીઓ, કુંજ, રંગબેરંગી ધજા પતાકા લગાડ્યા, ચારે બાજુ ફૂલ પાથર્યા છે અને ફૂલો, ફળો અને શેરડીથી શણગાર્યું છે. ભગવાન દ્વારિકામાં આવ્યા એની ખબર. આ બાજુ ઉત્તરા અને નવ નવ મહિનાનો સમય થયો, હવે પરીક્ષિતના જન્મ થવાનો સમય બરાબર આવ્યો છે. વાત સાંભળજો બરાબર. અને બધું અનુકૂળ બન્યું છે. ગ્રહ, નક્ષત્ર, વાર, તિથિ બધું અનુકૂળ બન્યું છે. અને એવા સમયે યોગ્ય સમય આવ્યો અને રાજા પરીક્ષિત છે એ ઉત્તરાના ગર્ભથી અવતરિત થયા છે. બ્રાહ્મણોને બોલાવી અને બ્રાહ્મણોની પાસે આશીર્વાદ લીધા, જાત કર્મ સંસ્કાર કરાવ્યા અને બ્રાહ્મણોને કહ્યું કે આનું ભવિષ્ય કથન કરો. બ્રાહ્મણો મહારાજ, અભિમન્યુના દીકરા નું નામ પાડે છે વિષ્ણુરાત અને એનું ભવિષ્ય કથન કરે છે. ભાગવતે લખ્યું છે બ્રાહ્મણોએ કેવું ભવિષ્ય કથન કર્યું. પાર્થ પ્રજાપિતા સાક્ષાત ઈક્ષ્વાકુરીવ માનવઃ બ્રહ્મણ્ય સત્ય સંગશ્ચ રામો દાશરથાયથ. પ્રજાપાલનમાં તમારો દીકરો હે પુત્ર રામ જેવો થશે, મનુપુત્ર ઈશ્વાંકુ જેવો, બ્રાહ્મણ ભક્ત અને સત્ય પ્રતિજ્ઞ રામ જેવો થશે. દાતાઓમાં તમારો દીકરો શિબી રાજા જેવો થશે. યાજ્ઞિકોમાં યજ્ઞ કરવામાં દુષ્યંતના દીકરા ભરત જેવો થશે. તમારો દીકરો ધનુર્ધરોમાં પોતાના દાદા પાર્થ જેવો થશે. પરાક્રમી તમારો દીકરો સિંહ જેવો થશે. કૃપાળુ તમારો દીકરો શંકર જેવો થશે. આશ્રયદાતા વિષ્ણુ જેવો થશે. ઉદાર રંતિદેવ જેવો થશે અને નિષ્ઠામાં પ્રહલાદ જેવો થશે. આખા જીવનમાં બધા સારા કામ કરશે, પણ એકવાર પૃથ્વીને અને ધર્મને પણ કળિયુગના મારથી બચાવશે.
કી જય. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની પોથી યાત્રા સભા મંડપ મધ્યે પધારી રહ્યા છે, તો આપ સૌ મંડપમાં પધારેલ એમને તાળીઓના ગડગડાટથી વધાવીએ. સમગ્ર વાળા પરિવારની અંદર અત્યારે આનંદ અને ઉત્સાહ થઈ રહ્યો છે. સૌ પરિવાર નાચગાન કરી રહ્યો છે અને આપણી શ્રીમદ ભાગવત સપ્તાહની પોથી જે આપણા વ્યાસપીઠની અંદર સભા મંડપની અંદર અત્રે ઉપસ્થિત થઈ ચૂકી છે. સમગ્ર દાઠા ગરાવાળા પરિવાર આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણ પ્રથમ દિવસ પોથી યાત્રા આપણા સભા મંડપ મધ્યે. આપણે સૌ પરિવારજનોને ખાસ વિનંતી છે કે સભા મંડપની અંદર કોઈ બૂટ ચપ્પલ પહેરીને પધારશો નહીં. આપને ખાસ વિનંતી છે. જે આપણે ચાલવાની પગદંડી રાખેલી છે તેમાં વક્તાશ્રીને જગ્યા આપવાની છે અને જેમણે પોથી લીધેલી છે તેમણે પગદંડીની અંદર ચાલીને આવવાનું છે. બાકીના જે આપણા પરિવારજનો છે સભા મંડપની અંદર જમણી બાજુએ બહેનો અને ડાબી બાજુએ ભાઈઓએ આપણું પોતાનું સ્થાન ગ્રહણ કરવાનું છે. અત્રે સભા મંડપની અંદર પૂજ્ય હિરેન બાપુ આપણા સભા મંડપની અંદર ઉપસ્થિત થઈ ચૂક્યા છે, તો આપણે સૌ પરિવારજનોને ખાસ વિનંતી કે બાપુનું સ્વાગત કરીએ.
સમગ્ર દાઠા ગરાવાળા પરિવાર આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સર્વપિતૃ મોક્ષાર્થે આપણી પોથી યાત્રા સભા મંડપ મધ્યે પધારી ચૂકી છે અને આપણા વક્તાશ્રી એવા હિરેન બાપુ સભા મંડપની અંદર પધારી ચૂક્યા છે. આપ સૌ પરિવારજનો તાળીઓના ગડગડાટથી હર્ષ અને આનંદ સાથે આપણે બાપુને સન્માન કરીએ, સ્વાગત કરીએ, આવકારીએ. સૌ વાળા પરિવાર છે એમનું સ્વાગત કરીએ, બાપુને આવકારીએ. આજ વાળા પરિવારના આંગણે એક ખૂબ અનેરો ઉત્સાહ અને આનંદ છે. બોલીએ ખોડિયાર માત કી જય, ચામુંડ માત કી જય. સભા મંડપની અંદર બહેનોએ અને ભાઈઓએ પોતાનું સ્થાન ગ્રહણ કરવાનું છે. અત્રે વ્યાસપીઠ ઉપર પૂજ્ય શાસ્ત્રી શ્રી હિરેન બાપુ પધારી રહ્યા છે. આપણે વાળા પરિવાર છે, બાપુને આવકારીએ, બાપુનું સન્માન કરીએ, બાપુનું સ્વાગત કરીએ. આજ આ વાળા પરિવારના આંગણે ખૂબ મોટો અત્રે વ્યાસપીઠ પર બિરાજમાન પૂજ્ય શાસ્ત્રીજી હિરેન દાદાનું ફુલહારથી સન્માન સ્વાગત. લાલ કી જય. આજ વાળા પરિવારના આંગણે ખૂબ એવો પવિત્ર અવસર આવી ચૂક્યો છે. આપણે ઘણા દિવસથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, તેની આજે શરૂઆત થવા જઈ રહી છે. સૌ વાળા પરિવાર આપનો આનંદ અને ઉલ્લાસ કરી રહ્યો છે. છો હોય તો પણ એ પાવન પુસ્તક છે, આપણા પરિવારને સુખ સમૃદ્ધિ આપતું હોય છે. જ્યારે આપણા પરિવારને તો અમૂલ્ય લાભો મળ્યો છે.
કૃષ્ણાય વયો નમઃ.
Hare Rama,
Hare Ram Hare Ram Hare
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna
Hare Ram Hare Rama Hare Ram Hare Rama
Hare Ram Hare Rama Hare Ram Hare Ram
Hare Krishna Hare Krishna Hare Krishna. હાથ પાવ વાગું નહીં, એને સુરતાથી પકડ્યો જાય. એને સુરતા ધ્યાન રાખી, ધ્યાન લગાવી જો પકડીએ ને તો પકડાઈ જાય છે. એવા શબ્દની ખેલ, શબ્દ ગામ અને શબ્દ ખોરડા, શબ્દ ખેતરા કરે, શબ્દથી જ બધું થાય છે. ઉતરી જાય તો આનું જજવાડું આપણને પાર ઉતારી દે એવી આ કથા છે. એટલા માટે આ સૂક્ષ્મ ભેદ કહ્યો છે, એવી આ કથા છે. એટલા માટે આપણા મેરા.